શ્રી સુખડીયા પરિવાર દલખાણીયા દ્વારા શ્રીમદ્ ભાગવત અમૃતધારા જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવેલ હતું. જેમાં ગતરોજ સાંજે યજમાન પરિવારના ભાઈઓને સમગ્ર સમાજને જાગૃત કરવાનો વિચાર આવ્યો અને એ જ વખતે મીડિયાના માધ્યમથી તેઓએ ઓર્ગન ડોનેશન થયેલ હોય એવા સમાચાર જોવા મળતા, તરત જ સાવરકુંડલા ખાતે ધાર્મિક કાર્યમાં તાજેતરમાં થયેલ અંગદાન જાગૃતિના કાર્ય કરતી જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનનો સંપર્ક કર્યો હતો. અંગદાન એ જ સર્વશ્રેષ્ઠદાન છે તે આ સુખડીયા પરિવારે ઉપસ્થિત તમામ શ્રોતાગણોને વિપુલ તળાવિયાના માર્ગદર્શન હેઠળ ચાલતી જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન વતી શ્રી અમિત ડાબરિયાએ સમગ્ર સભાખંડમાં ઉપસ્થિત તમામને અંગદાન વિશે સચોટ માહિતી પ્રદાન કરતા, અંગદાન કોણ કરી શકે અને અંગદાન કેવા કિસ્સામાં થઈ શકે તે વિશે સંપૂર્ણ માહિતી આપી અને ઉપસ્થિત તમામ શ્રોતાગણને અંગદાન કરવા માટે અને કરાવવા માટે શપથ લેવડાવ્યા હતા.